મોરબી શહેરના લાતી પ્લોટમાં સ્માર્ટ મીટર નાખવા સામે વેપારીઓએ નોંધાવ્યો વિરોધ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરના લાતી પ્લોટ મેઇન રોડ પર શેરી નંબર બેના નાકે લક્ષ્મી ચેમ્બરમાં આજરોજ ગુરુવારે પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જેનો સ્થાનિક વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેમાં પીજીવીસીએલ દ્વારા ચાર મીટર જાણ કર્યા વગર જ બદલી નાખવામાં આવ્યો હોવાનો વેપારીઓએ ગંભીર આક્ષેપો કરી અન્ય વેપારીઓએ આ કામગીરી અટકાવી દીધી હતી.
વિરોધ એટલે આવે સાહેબ, આમાં બિલ આવશે હજાર હજાર પંદરસો પંદરસો રૂપિયા ઓનલાઈન બિલિંગ દેશે. હવે ખોટા યુનિટ લેખા ખાચા લેખા કોઈ જવાબ તો દેતું નથી, બરોબર? અત્યારે અમારે આઠસો રૂપિયાનું બિલ આવે છે, હવે એ આઠ હજારનું આવશે તો કોણ જવાબદારી? અને અમારી સહમતિ અમારે નાખવા જ નથી. આ જે નાખ્યા છે એ દાદાગીરી કરીને નાખ્યા છે. કોઈ એ લોકોએ હા પાડી નથી, ક્યાંય સાઈન નથી, એની રીતે તોડીને મીટરના સીલ તોડીને બીજા મીટર નાખી દીધા છે. અને હવે એમ કહે છે કે ફરજિયાત બદલાવાના જ છે, સરકારી ગાઈડલાઈન છે, તમારે જે કરવું હોય એ કરી લેજો.
એમ.
હિરેનભાઈ ગાંધી.
એટલે કેટલી જગ્યાએ અત્યારે નાખવામાં આવ્યો છે?
અત્યારે ચાર જગ્યાએ નાખવામાં આવ્યો.
ઓકે, એટલે તમે પછી અટકાવ્યું, શું કર્યું?
અમે અટકાવી અને કીધું છે, એટલે એને એના સાહેબોને બોલાવેલા છે.
હમ.
સાહેબે કીધું કે આ તમારા બદલાશે નહીં, તેના માટે અમે મીડિયાને બોલાવ્યા.
હમ. ઓકે.
મારું પણ મીટર એ રીતે સ્માર્ટ મીટર બદલાવેલું છે. મને કોઈ જાતની પૂછપરછ કરવામાં આવી નથી અને ડાયરેક્ટ તમા એ રીતે જ આવી ગયા હતા કે તમારા મીટર બદલાવવું પડશે અને એ રીતે મને ખબર નથી ને બદલાવી ગયા છે.
ને જ્યારે
ખાલી એટલું જ કીધું, કોઈ માહિતી નહોતી આપી. સ્માર્ટ મીટર બધાને લગાવવાના છે અને બધા આખા શોપિંગમાં બદલાવવા પડશે. એમાં એક બે વ્યક્તિએ ના પાડી, તેનું હોલ્ડ ઉપર રાખી દીધો, તો અમને આ રીતે કોઈ માહિતી આપેલી નથી.
ઓકે.
મીટરમાં આપણે સ્માર્ટ મીટર લગાડવાના છે.
હમ હમ.
સ્માર્ટ મીટર એટલે સ્માર્ટ જેવું હવે કાંઈ નથી. પહેલાં સ્માર્ટ મીટરમાં એવું હતું કે પ્રીપેડ, એક દુકાનનું એક એસી ચાલુ થાય એવી રીતે એક સાથે દસ હજાર દુકાનના દસ હજાર એસી ચાલુ થયા એક જ સમયે, અમને ખબર નથી પડવાની. એ કોમ્યુનિકેશન કરવા માટેની વાત છે કે એ રિયલ ટાઈમ ગ્રીડની સ્ટેબિલિટી, તમે પછી તમે જ કમ્પ્લેન કરો છો કે અચાનક અમારા લો વોલ્ટેજ થઈ ગયા, તો એ એના હિસાબે લો વોલ્ટેજ થાય છે. અત્યારે જે જૂનું લાગેલું છે અને નવું મીટર જે આવેલું છે, બે વચ્ચે ખાલી કોમ્યુનિકેશન ડિવાઇસનો ફરક છે. જૂનું જે બધું જે પેપર હેડથી માંડીને જૂનું એક હતું કે ભાઈ પ્રીપેડ મોડ આવી જશે, એવો કોઈ પ્રીપેડ મોડ નથી, એવું કોઈ જાતનું ડિસ્કનેક્શન નહીં થાય. કાંઈ પણ બે મીટરની અંદર કોઈ પણ એક્યુરસી લેવલે કાંઈ ફેરફાર નથી. ખાલી ને ખાલી કોમ્યુનિકેશન ડિવાઇસ છે. એક કોમ્યુનિકેશન ડિવાઇસથી રિયલ ટાઈમનો ડેટા મળી શકે.
ઓકે.
એ રિયલ ટાઈમનો ડેટા મળવાનું કારણે મેં કીધું કે ભાઈ ગ્રીડની સ્ટેબિલિટી અત્યારે દિવસે ને દિવસે બહુ જ ક્રિટિકલ થતી જાય છે. એ ગ્રીડની સ્ટેબિલિટીને પહોંચી વળવા માટે એક રિયલ ટાઈમ ડેટાની જરૂર પડે અને એ રિયલ ટાઈમ ડેટા ઉપરથી ફંક્શનિંગ થાય કે જનરેટરને એના કોલ આપવા પડે કે તમે આ એક યરે દસ હજાર એસીનો લોડ ચાલુ થયો છે તો તમે તાત્કાલિક જનરેશન ચાલુ કરો, તો એના હિસાબે ફ્રીક્વન્સી અપડાઉન જે કાંઈ થતી હોય એ બેલેન્સ થઈ શકે.
ઓકે. એટલે ટ્રેપિંગની એની ઓછા થાય.
ટ્રિપિંગ છે, લો વોલ્ટેજના પ્રશ્ન છે, જે કાંઈ છે એ બધું સાયમલ્ટેનિયસલી એકસાથે વર્ક કરવા માટેની વાત છે. એક ડેટા ગેધરિંગ કરવાની વાત છે રિયલ ટાઈમનો. એ રિયલ ટાઈમના ડેટાથી આખી ગ્રીડની સ્ટેબિલિટી એક જળવાઈ રહે, એ અચીવ કરવા માટેની આ એક પહેલી પહેલ છે આપણી.
ઓકે.